નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel News With Bhavesh માં. તો મિત્રો, ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારના પેન્શનરો માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો રહેવાનો છે, કારણ કે તમારા માટે ખૂબ અગત્યની માહિતી અમે લઈને આવ્યા છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો તમે એક પેન્શનર હો, એક નિવૃત્ત કર્મચારી હો, તો આપણી આ ચેનલ તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારા માટે ઉપયોગી રોજે રોજના જે વિડીયા હોય તે આપણી આ ચેનલમાં આપણે અપલોડ કરતા હોઈએ છીએ. એટલે આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો તમે પણ કેન્દ્ર સરકારના કર્મચારી છો તો આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ જાહેર કરાયેલા અપડેટ દ્વારા કેન્દ્રીય કર્મચારીઓ માટે લોટરી શરૂ કરવામાં આવી છે. તો ચાલો સમાચારમાં જણાવીએ કે જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધે છે તો કર્મચારીઓને કેટલો ફાયદો થશે. તો સરકારી કર્મચારીઓ છેલ્લા ઘણા દિવસોથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની ભલામણોની રાહ હવે સમાપ્ત થવા જઈ રહી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે આ કમિશનને મંજૂરી આપી છે, જે લાખો સરકારી કર્મચારીઓના પગારમાં 108% સુધીનો વધારો કરી શકે છે. આ વધારો મુખ્યત્વે ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હશે, જે હાલમાં 2.57 છે. જોકે એવો અંદાજ છે કે આઠમા પગાર પંચ પછી વધીને 2.86 થશે. જો આવું થાય તો પટ્ટાવાળાથી લઈને અધિકારી સુધીના તમામ સ્તરના સરકારી કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગારમાં 100%થી વધુનો વધારો થઈ શકે છે. તો ફિટમેન્ટ ફેક્ટર કેવી રીતે લાગુ કરવામાં આવે છે તેની થોડી વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ ગુણક છે, જે પગાર વધારો નક્કી કરે છે. તો સાતમા પગાર પંચમાં આ પરિબળ 2.57 હતું, જેને કારણે લેવલ 1 કર્મચારીઓનો મૂળ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થયો. તો મોંઘવારી ભથ્થું, ઘર ભાડું ભથ્થું અને પરિવહન ભથ્થું ઉમેર્યા પછી કુલ પગાર 36,020 રૂપિયા થયો. પરંતુ જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધારીને 2.86 કરવામાં આવે તો લેવલ 1નો મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. તો ચાલો હવે લેવલ 2થી લઈને લેવલ 10 સુધીના અધિકારીઓના વર્તમાન મૂળભૂત પગાર અને સંભવિત વધેલા મૂળભૂત પગાર વિશે જાણીએ.
તો લેવલ 1થી લેવલ 10 સુધીના પગારમાં સંભવિત વધારાની વાત કરીએ તો સ્તર 1ના પેન્શનરો અને કર્મચારીઓ માટે વર્તમાન લઘુત્તમ પગાર 18,000 રૂપિયા તેમજ સંભવિત નવો પગાર રૂપિયા 51,480 રૂપિયા. તેમજ સ્તર 2ના કર્મચારી પેન્શનરોની વાત કરીએ તો વર્તમાન લઘુત્તમ પગાર રૂપિયા 19,900 અને સંભવિત નવો પગાર રૂપિયા 56,914 રૂપિયા. તેમજ લેવલ 3 વિશે વાત કરીએ તો વર્તમાન લઘુત્તમ પગાર રૂપિયા 21,700 તેમજ સંભવિત નવો પગાર રૂપિયા 62,062. તેમજ સ્તર 4 વિશે વાત કરીએ તો વર્તમાન લઘુત્તમ પગાર રૂપિયા 25,500 તેમજ સંભવિત નવો પગાર રૂપિયા 72,930. તેમજ લેવલ 5ના કર્મચારી પેન્શનરોની વાત કરીએ તો વર્તમાન લઘુત્તમ પગાર રૂપિયા 29,200 તેમજ સંભવિત નવો પગાર રૂપિયા 83,512. તેમજ લેવલ 6ના પેન્શનરો કર્મચારીઓની વાત કરીએ તો વર્તમાન લઘુત્તમ પગાર રૂપિયા 35,400 તેમજ સંભવિત નવો પગાર રૂપિયા 1,01,244. તેમજ સ્તર 7ના પેન્શનરો કર્મચારીઓની વાત કરીએ તો વર્તમાન લઘુત્તમ પગાર રૂપિયા 44,900 તેમજ અપેક્ષિત નવો પગાર રૂપિયા 1,28,000 પૂરા. તેમજ લેવલ 9ના કર્મચારી પેન્શનરોની વાત કરીએ તો વર્તમાન લઘુત્તમ પગાર રૂપિયા 53,100 તેમજ સંભવિત નવો પગાર રૂપિયા 1,51,866 રૂપિયા. તેમજ છેલ્લે દસમા સ્તરની વાત કરીએ તો વર્તમાન લઘુત્તમ પગાર રૂપિયા 56,100 તેમજ સંભવિત નવો પગાર રૂપિયા 1,60,446. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારાનો મુખ્ય ઉદ્દેશ સરકારી કર્મચારીઓને ફુગાવાને ધ્યાનમાં રાખીને યોગ્ય પગાર આપવાનો છે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પુષ્ટિ આપી છે કે આ કમિશન સ્વતંત્રતા પછીનું આઠમું પગાર પંચ હશે. તો આ કમિશન પાછલા સાતમા પગાર પંચની મુદત પૂરી થયા તે પહેલાં પોતાનો અહેવાલ સુપરત કરશે. તો આઠમા પગાર પંચની રચના આ વર્ષના અંત સુધીમાં થશે અને તેનો અહેવાલ જાન્યુઆરી 2026 સુધીમાં સુપરત થવાની અપેક્ષા છે. આ પછી જ સ્પષ્ટ થશે કે સરકારી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે. તો કમિશનની રચના સાથે કર્મચારી યુનિયનોએ ફિટમેન્ટ ફેક્ટરને મહત્તમ સ્તરે રાખવાની માંગ પણ કરી છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.